વાલિયાથી નેત્રંગ અને અંકલેશ્વરને જોડતા ધુડિયા માર્ગનું આજરોજ સાંસદ અને ધારાસભ્યની ઉપસ્થિતિમાં વાલિયા ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. નેત્રંગ વાલિયા અંકલેશ્વર માર્ગ ચોમાસાની સિઝનમાં અત્યંત બિસ્માર બન્યો છે, જે માર્ગના નવીનીકરણની મંજૂરી થઈ ગઈ છે. અંકલેશ્વરથી વાલિયા નેત્રંગને જોડતા સાડત્રીસ કિલોમીટરના માર્ગના સમારકામ માટે રૂપિયા પચાસ કરોડનું ટેન્ડર ઓક્ટોબર માસમાં મંજૂર કરવામાં આવ્યું છે. અત્યંત મહત્વના માર્ગનું આજરોજ વાલિયાની રામેશ્વર સોસાયટી પાસે સાંસદ મનસુખ વસાવા અને ધારાસભ્ય રીતેશ વસાવાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્તમાં જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, તલોદરા ગામના આગેવાન દિનેશ વસાવા, નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ વસુધાબેન વસાવા, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ સેવંતુ વસાવા, ગામના સરપંચ સોમીબેન વસાવા સહિત ભાજપના આગેવાનો અને આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સાંસદ મનસુખ વસાવાને ઝઘડિયાના ધારાસભ્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કરી રસ્તાની કામગીરીમાં ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવશે તેવા સમયે લોકોએ સહકાર આપવા અપીલ કરી હતી.
આજે નેત્રંગથી અંકલેશ્વર રસ્તાનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ હતો. ઘણા વર્ષોથી આ રસ્તો બિસ્માર હાલતમાં હતો, એટલે રાજ્ય સરકાર દ્વારા આ રસ્તાનું મંજૂર કરવામાં આવ્યો હતો. એટલે આજના દિવસે હું દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હું જાહેર જનતાને અપીલ કરું છું કે આ રસ્તો બને તો ટ્રાફિકની જે સમસ્યા છે, ટ્રાફિકની સમસ્યાની અંદર જેમ બને તેમ સહયોગ આપે અને કોન્ટ્રાક્ટર જે કંઈ છે એને બનાવવા માટેની એને ટ્રાફિકની અંદર કોઈ સમસ્યા નહીં આવે અને આ ત્રણ ત્રણથી ચાર મહિનાની અંદર આ રસ્તો નેત્રંગ વાલિયાથી અંકલેશ્વર સુધીનો રસ્તો બની જશે.
અને રસ્તો તૂટે એટલે પ્રજાને સહન કરવું પડે અને પ્રજા દુઃખી થાય એટલે સરકારના માથે પાડે. સરકારની માનસિકતા એવી હોતી નથી કે પ્રજાને દુઃખી કરવાની. પ્રજાની સુખાકારી માટે સતત સરકાર ચિંતિત છે, તો એને ધ્યાનમાં રાખીને આજે મેં ઘણા બધા સૂચનો કર્યા છે. રસ્તો ખૂબ સારો બનશે, થોડો સમય લાગશે. લોકોએ પણ આ રોડ પર પસાર થનારા લોકોએ પણ થોડું થોડું સહન કરો. આટલો ટાઈમ સહન કર્યું છે તો થોડું તમારે સહન કરવું પડશે ને જે કામ થતું હોય ત્યાં થોડો સહયોગ આપશો અને સારામાં સારો રસ્તો બનશે એના માટે હું ગેરંટી આપું છું.